નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં એવા એક નહીં અનેક કિસ્સાઓ હોય છે કે જેમાં બુટલેગરોની સાથે પોલીસ મળેલા હોય છે અને તેઓ એકબીજાને સાથ આપતા હોય છે. તેવા વિડીયો આપણે જોયા છે, એવા કિસ્સાઓ પણ જોયા છે. ઘણી વખત એવું બનતું હોય છે કે બુટલેગરો પોલીસનો સાથ લઈ અને ઘણી વખત દારૂ વેચતા હોય છે, ચોરો ચોરી કરતા હોય છે, આવું આપણે જોઈ ચૂક્યા છીએ. તો અત્યારે પણ સુરતમાંથી એક એવો જ વીડિયો આવ્યો છે. એક ચોર હતો, તેણે ચોરે એક વીડિયો બનાવ્યો ને વિડીયોમાં તેઓ એવું કહી રહ્યો હતો કે આ કોઈકની બાઇક છે અને એ ખબર નથી કે કેની બાઇક છે, પરંતુ તેણે એવો વીડિયો બનાવ્યો કે આ કોઈકની બાઇક છે. રાતનું દ્રશ્ય હતું અને એક થેલામાં તેને જે બાઇકમાંથી થેલો મળ્યો તેમાં 2,50,000 જેટલા રૂપિયા હતા. એ 2.5 લાખ જેટલા રૂપિયા તે ચોરી કરી ગયો અને તેણે એવો વીડિયો પણ બનાવ્યો, બાઇકની નંબર પ્લેટ પણ બતાવી અને ત્યાર પછી તેઓ ગુમ થઈ ગયો. ત્યાર પછી પોલીસને આ વિડીયોની જાણ થતાં અને આ કિસ્સાની જાણ થતાં તે ખરેખર જે મૂળ માલિક હતો, પોલીસ જેના પૈસા હતા તેની પાસે પહોંચ્યો. ત્યાર પછી એ વાતનું સમાધાન થયું અને તેમાંથી પોલીસે જે ચોરી કરનાર હતો તેને જ પાછા પૈસા અપાવ્યા. એનું મુખ્ય કારણ હતું કે જે ચોરી કરનાર વ્યક્તિ હતો તે પોલીસ પાસે એવું નમણું અને કૂણું અને સહજતાથી બોલ્યો કે તેણે કહ્યું કે આ પૈસા મારા દીકરાની ફી માટે મેં ભેગા કરેલા છે અને આ પૈસા મેં ખૂબ મહેનતથી ભેગા કર્યા છે, આવું તેણે કહ્યું. અને ત્યાર પછી પોલીસે તેને રૂપિયા આપી દીધા અને એ રૂપિયા 2.5 લાખ રૂપિયા હતા તે આપતો હતો પોલીસ એ ચોરના હાથમાં. તેવા તે વીડિયો પણ તેણે બનાવ્યો અને એ વીડિયો અત્યારે વાયરલ છે. જે પોલીસ ઈચ્છે તો તે ચોરને રૂપિયા અપાવી શકે છે, પરંતુ આમાં આવું હતું કે પોલીસને એવું લાગ્યું કે આ પૈસા એના છે, કારણ કે તે એવું બોલ્યો હતો ને તે આવી રીતે બોલવાના કારણે પોલીસને લાગ્યું કે આ પૈસા તેના છે, તેથી પોલીસે તેને આ પૈસા આપી દીધા. અને અત્યારે આપણે બધા જોઈએ છીએ કે ઘણી વખત પોલીસો બુટલેગરોનો સાથ આપતા હોય છે, તેથી ઘણા લોકોને વિશ્વાસ ના થાય કે આ પોલીસે પૈસા તેને આમને આમ જ આપી દીધા હશે, પરંતુ એવું કદાચ હોય પણ ખરું ને ના પણ હોય, કારણ કે અત્યારે આ ફક્ત વીડિયો આવ્યો છે ને હજુ ખૂબ મોટું વાત બાકી છે ખુલાસો થવાનો, કારણ કે જે હવે આપણને બધાને જાણવા મળ્યું છે કે આ પૈસા હતા તે ચોરના નતા પરંતુ તેના હતા. એટલે હવે પોલીસ અને તે સુરતની પોલીસ શું કરે છે તેના પર ખૂબ મોટો આધાર છે. સુરતની પોલીસ અત્યારે ખૂબ એટલી સતર્ક નથી તેવું જણાઈ રહ્યું છે, કારણ કે બુટલેગરો અને ચોરોનો ત્રાસ સુરતમાં વધ્યો છે અને સુરત અને બીજા જિલ્લાઓમાં પણ વધ્યો છે, પરંતુ સુરતના વીડિયો આપણી સમક્ષ ઘણા આવી રહ્યા છે. સુરતની પોલીસે અત્યારે એક્શન મોડમાં રહેવાની જરૂર છે, ખૂબ કડક પગલાં લેવાની જરૂર છે, કારણ કે સુરતમાં આવા કિસ્સાઓની ઘટના અને આવી બાબતોનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.